ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે, પણ પિસ્તાલીસ હોર્સ પાવર જેવું કામ આપે છે. ટ્રેક્ટર અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ પીટીઓ ગેર છે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. કંપની કલર છે, ઓરિજિનલ કંપની ફિટિંગ એન્જિન નેવું ટકા, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ સોએ સો ટકા. ક્લિયર કટ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ અને રૂબરૂ જોવા જાઓ તો પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી ટ્રેક્ટર અંદર નવી નાખવામાં આવેલી છે, ઓઇલ પણ બધું નવું નાખવામાં આવેલું છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને ટાયર કંપનીના જ ભેગા આવેલા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારા કન્ડિશનમાં ટાયર. હવે ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને કિંમત માત્ર ને માત્ર ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.